બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ખુલ્લેઆમ જીએસટીની ચોરી થઈ રહી છે. કાચા બિલથી ડીસામાં ગાડીઓ ભરાઈ રહી છે. કોઈ રોકટોક વગર ખુલ્લેઆમ ડીસાની બજારમાંથી ગાડીઓ ભરાઈ રહી છે, તો પણ જીએસટી અધિકારીની નજરમાં કેમ આવતું નથી અને ડુપ્લિકેટ ઘી પણ બજારમાંથી ભરાઈ રહ્યું છે. ગઈકાલ ગુરુવાર તારીખ 20/6/2024ના ડીસાથી ભીલડી 10 પેટી ઘી ભરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર ડીસાથી મેણિયા તાડપત્રી ખુલ્લેઆમ બિલ વગર ગાડીઓ ભરાઈ રહી છે. 2 દિવસ પછી મીડિયા ઉપર કાચા બિલ પણ રજૂ કરવામાં આવે છે. કયા વેપારીના કેટલા બિલ છે? કોઈ નાનો વેપારી મેણિયા તથા તાડપત્રીની દુકાન ઉપર ખરીદી કરવા જાય ત્યારે ડીસાના વેપારી તેવું પણ પૂછવામાં આવે છે કે કેટલો માલ લેવાનો છે. જો નાનો વેપારી 25-30 હજારનો માલ માંગે તો મેણિયા તાડપત્રીના વેપારી તેવું જણાવે છે કે એટલા માલમાં મારી પાસે ટાઈમ નથી, 4થી 5 લાખનો માલ ખરીદવો પડશે. નાનો વેપારી માંડ માંડ નાની એવી દુકાન ચલાવતો હોય ત્યારે 4થી 5 લાખની ખરીદી કેવી રીતે કરી શકે? અને આ મેણિયા તાડપત્રીને દુકાનોવાળાના ગોડાઉન અનેક જગ્યા આવેલ છે અને કરોડોનો માલ ભરેલ છે, તો જીએસટીના અધિકારીઓ ગોડાઉનો પણ ચેક કરવાની જરૂર છે. અને જીએસટી અધિકારીઓના સાહેબો, જો ગોડાઉન ન દેખાતો હોય તો અમારા ચેનલના રિપોર્ટર તમને દરેક ગોડાઉન દેખાડવામાં મદદ કરશે. તો આ ડીસામાં ખુલ્લેઆમ કાચા બિલથી દરેક માલની ગાડીઓ ભરાઈ રહી છે. તેલ પણ કાચા બિલથી વેચાણ થઈ રહ્યું છે અને એક એક ગાડીમાં 300થી 400 ડબ્બા જોવા મળે છે, એ પણ બિલ વગરના કાચા બિલ આપવામાં આવે છે. શું જીએસટી અધિકારીના સાહેબો ડીસા બજારની મુલાકાત લેશે ખરા કે પછી જેસે ધ? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.